હા, કાંઈક પડી ગયું સાહેબ. આવે એટલે હું તમને આવે એ ખબર ના તારી બરોબર.
હાલો હાલો હાલો, ઊભી રાખો એમને, ભલે ઊભી રાખો.
પોળું પકડી રાખજો, પોળું પકડી રાખજો. ખાલી ભલે હળી ખાલી ભલે હળી ગયો ને તો ઓલું થઈ જાય.
એ તો બધું કરી દો.
મારે પકડી દે, કઈ વાંધો નહીં.
જય દ્વારકાધીશ મિત્રો. હા, વડલી ગામની બાજુમાં એક ગાયને કોઈક કારણોસર પાછળના પગ જે છે એ કામ નથી કરી શકતા, રોડ વચ્ચે પડી હતી. એટલે આ બધા ગામના જે ગૌપ્રેમી માણસો છે એ બધા માણસો અત્યારે ગાયની સારવાર માટે આવ્યા. અને ગઈ વખતે જ અમારા હિરેનભાઈ આવ્યા હતા, હિરેનભાઈ પણ આ વખતે આવી એને જોયું, ઇન્જેક્શન વગેરે એને દવા આપી. આ બધાય ગૌપ્રેમી માણસો છે. ગાયને થોડીક તકલીફ થઈ ગઈ છે. બધાય ગાય માતા માટે ભગવાનને પ્રાર્થના કરો કે જલ્દીથી જલ્દી એને સારું થઈ જાય. અને આવી રીતના કોઈ પણ ગાયોને કાંઈ પણ જાતની પરિસ્થિતિમાં હોય, કાંઈ તકલીફ હોય તો બધાય આ નીચે દીધેલા નંબર ઉપર ફોન કરજો, એટલે તાત્કાલિક અમે સારવાર માટે પહોંચી જાઉં. અમને ખબર નહોતી, આ બે ત્રણ જણા પહેલાં ઊભા હતા, પછી અમને ખબર પડી એટલે અમે આવ્યા.
આ ઘડીએ ઓલો કે હું હમો છું, દોડીને આવી પડી ગઈ.
અત્યારે રસ્તા વચ્ચેથી ગાયને લઈ એક બાજુ વરસાદ ન લાગે એવી રીતના રાખી છે. તો આવું કાંઈ પણ ક્યાંય પણ બને તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, એટલે તમને સારવાર માટે અમે પહોંચશું. જય દ્વારકાધીશ.
એટલે તું તારા બાપ હમાઈ લે ભલા ખાલી થઈ જાય.
ભાઈ કાંઈક વાગ્યું છે ગાયને, હા બેહી ગઈ છે. હું થયું છે કે ખ્યાલ નથી ગયો. હમણાં ઓલા ભાઈ નાગજીભાઈ ની આવ્યા ને તે ખબર પડી કે બધા ભેગા છે.